માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, મુખ્યમંત્રી, ગુજરાત ના શુભ હસ્તે ફાર્માટેક એક્સપો 2025 ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. માનનીય શ્રી ઋષિકેશ પટેલ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી, ગુજરાત સરકાર તથા ગાંધીનગરના મેયર શ્રી મીરાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. દેશમાં નાના અને મધ્યમ કક્ષાના ફાર્મા મશીનરી એન્જિનિયરિંગ ઉત્પાદકો અને ફાર્માસ્યુટિકલ્સ અને ફોર્મ્યુલેશન ઉત્પાદનોને યોગ્ય તકો પૂરી પાડવા માટે ફાર્માટેક એક્સપો 5થી 7 20 ઓગસ્ટ 1925 દરમિયાન હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર, ગાંધીનગર, ગુજરાત ખાતે ફાર્માટેક એક્સપો 2025 અને લેબટેક એક્સપો 2025ની 20મી આવૃત્તિનું આયોજન કર્યું છે. Drug Marketing and Manufacturing Association associate event partner છે. આ વર્ષે નિયમિત ક્ષેત્રો ઉપરાંત અમે concurrent events contract manufacturing expo અને raw and packaging material expo ઉમેર્યા છે. આ ક્ષેત્ર ફાર્માસ્યુટિકલ્સ ઉત્પાદનો, મશીનરી અને સાધનોના પૂરક છે, તેથી ઔદ્યોગિક મુલાકાતીઓ માટે ઉપયોગી થશે.